નમસ્કાર મિત્રો, આપણે જે અર્થશાસ્ત્રમાં ધોરણ 12ની બોર્ડની એક્ઝામમાં જે મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે તેની ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. એટલે મોસ્ટ આઈએમપી પ્રશ્નોની ચર્ચા કરીએ છીએ, તેની વ્યાખ્યાઓની ચર્ચા કરીએ છીએ. તો આજની મોસ્ટ આઈએમપી વ્યાખ્યા અને આ મોસ્ટ આઈએમપી પ્રશ્ન પણ છે, એટલે આમાંથી આ પ્રશ્નમાંથી ઘણી બધી વ્યાખ્યાઓ પણ પૂછાય છે અને આખો પ્રશ્ન પણ પૂછાઈ જાય છે. તો આપણે માલિકીના આધારે ઉદ્યોગોનું વર્ગીકરણ, આપણે ગઈકાલે જે અત્યાર સુધીના વિડીયોમાં આપણે મૂડીરોકાણ કદના આધારે ઉદ્યોગોનું વર્ગીકરણ જોયું, તો અત્યારે આપણે માલિકીના આધારે, એટલે માલિક કોણ છે? જો માલિક ત્રણ પ્રકારે હોય, બરોબર? તો માલિકીના આધારે આપણે ઉદ્યોગોનું વર્ગીકરણ જોવું છે. તો માલિક ત્રણ પ્રકારના હોય. એક તો કાં ઉદ્યોગ ખાનગી માલિકીનો હોય, જો સંપૂર્ણ ખાનગી માલિકી, કાં ઉદ્યોગ સરકારની માલિકીના હોય. ઘણા બધા ઉદ્યોગો એવા છે જે સરકારની માલિકીના છે, અને કાં ઉદ્યોગ બંનેની સંયુક્ત માલિકી હોય. એટલે સંયુક્ત માલિકી એટલે સરકારના પણ હોય અને ખાનગી પણ હોય, બંને સંયુક્ત રીતે માલિક હોય તેવા ઉદ્યોગોનું વર્ગીકરણ આપણે સમજવાનું છે. તો આજે જે ઉદ્યોગની વાત કરવાની છે તો જાહેર ક્ષેત્રના ઉદ્યોગ એટલે સરકારના ઉદ્યોગો, બરોબર? જેની જાહેર ક્ષેત્રના ઉદ્યોગો કોને કહીશું કે જેની માલિકી અને સંચાલન એ સંપૂર્ણ સરકારનું જ હોય, બરોબર? જેની માલિકી અને સંચાલન સંપૂર્ણ સરકાર હસ્તક હોય તેવા ઉદ્યોગને જાહેર ક્ષેત્રના ઉદ્યોગો કહીશું અથવા સરકારી ઉદ્યોગો કહીશું. પણ આનું તમામ સંચાલન કોણ કરે છે? સરકાર કરે છે. એટલે મોટા પાયાના ઉદ્યોગો છે જે હજારો કરોડો રૂપિયાનું રોકાણ હોય તેવા ઉદ્યોગો, જેમાં સરકાર ખાનગી ક્ષેત્રને પ્રવેશવા દેતી નથી અથવા સરકાર ખાનગી ક્ષેત્ર માટે ખુલ્લું મૂકતી નથી. જાહેર ક્ષેત્રના ઉદ્યોગોનું જો ઉદાહરણ સમજીએ તો રેલવે ડિપાર્ટમેન્ટ, પોસ્ટ ડિપાર્ટમેન્ટ આ જાહેર ક્ષેત્રના ઉદ્યોગો છે. અત્યાર સુધી સરકારના 18 ઉદ્યોગો હતા. 1991 સુધી સરકારના 18 ઉદ્યોગો એ જાહેર ક્ષેત્રના ઉદ્યોગો હતા. પણ 1991 આર્થિક સુધારા બાદ, એટલે કે 1991માં ઉદારીકરણ, ખાનગીકરણ અને વૈશ્વિકીકરણ જ્યારે અમલમાં આવ્યું, ડૉક્ટર મનમોહન સિંહ જ્યારે નાણાપ્રધાન હતા અને નરસિંહા રાવ જ્યારે વડાપ્રધાન હતા, ત્યારે 1991માં આર્થિક સુધારા કરવામાં આવ્યા. તેમાં ઉદારીકરણ, ખાનગીકરણ અને વૈશ્વિકીકરણ અમલમાં મૂકવામાં આવ્યું. એટલે ઉદ્યોગોનું ખાનગીકરણથી ઘણા બધા ઉદ્યોગો આપણે સરકારે ખુલ્લા મૂક્યા, બરોબર? તે 18 ઉદ્યોગોમાંથી હવે ફક્ત 3 ઉદ્યોગો છે એ સરકાર હસ્તક છે. એક તો રેલવે ડિપાર્ટમેન્ટ, એક તો પોસ્ટ ડિપાર્ટમેન્ટ અને સંરક્ષણના જે સાધનો બને, સંરક્ષણના જે શસ્ત્રો બને, બરોબર, તે ઉદ્યોગ પણ સરકાર હસ્તક છે. ઓકે, એટલે આ ત્રણ ઉદ્યોગો એ જાહેર ક્ષેત્રના ઉદ્યોગોના ઉદાહરણ છે. મિત્રો, અહીંયા મારો વિડીયો પૂરો થાય છે. જય હિન્દ, જય ભારત.